તો જય માતાજી મારા કલેજાઓ. તો હું અત્યારે 6:15 વાગે આવી ગયો છું ધાબા ઉપર અને એક્સરસાઇઝ કરવાની છે. તો હાલો હવે એક્સરસાઇઝ કરી લઈએ મારા મિત્રો. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર અને અત્યારે હવે આપણે વ્યાયામ કરવાનો છે અને પછી વાંચવા બેસી જવાનું છે. તો હાલો. તો મારા કલેજાઓ, મેં અત્યારે ધાબા ઉપર જઈને ભારતનું વારસાનું જે થોડુંક બાકી હતું વાંચવાનું એ વાંચી કાઢ્યું છે અને બહુ મસ્ત વંચાઈ ગયું છે. અને પછી નીચે આવીને દૂધ અને નાસ્તો કરીને હવે તૈયાર થઈ ગયો છું, કેમ કે આપણે જવાનું છે લાઇબ્રેરી. તો મિત્રો, અત્યારે હું 8:45 વાગે નીકળી ગયો છું ઘરેથી અને આજે આપણે વહેલું પહોંચી જવાનું છે લાઇબ્રેરી, કેમ કે હવે મેં કીધું વહેલા જ જઈએ તો વધારે વંચાય થોડુંક. તો હાલો મારા કાલે જાઓ, નીકળી ગયા છે આપણે અને મારા ભાઈબંધને ફોન માર્યો છે પણ એક કંઈ ઉઠાવતા નહીં. હવે જોઈએ. હાલો મિત્રો, અત્યારે 9:30 વાગે હું લાઇબ્રેરીએ પહોંચવા આવ્યો છું અને મારો દિવસ ચાલીને જવાનું થાય છે ને, બહુ કંટાળો ચડે છે ને, બહુ એટલે બહુ જ કંટાળો ચડે છે. બાઇક લાવી દેવું પડશે નથી, પણ પૈસા નહીં જ કઈ લાવવાનું બાઇક. તો હાલો મારા કાલે જાઓ, લાઇબ્રેરી જઈએ, મોડું મોડું જોઈએ, વોશરૂમ જઈએ, તો પછી લાઇબ્રેરીમાં ઘૂસી જઈએ.
તો મિત્રો, આ મારો ભાઈબંધ આવી ગયો છે અને આવીને તરત જ ઊંઘી ગયો. જો તો ખરા, યા ઘોડા બેચ કે સોરા હે સાલા. તો મિત્રો, બહુ ભૂખ લાગી હતી તો અમે આવી ગયા છે નાસ્તો કરવા.
તો મિત્રો, અમે અત્યારે બહારનો નાસ્તો કરીને આવી ગયા છે અને આ મારો મિત્ર બી આજે આવી ગયો છે બહુ દિવસ પછી. કઈ ગયો?
લગ્ન ચાલુ ને આપણે બધી રીતે ઓલરાઉન્ડર.
ખાખી મળશે એવી રીતે?
મળશે, પાક્કું મળશે, કેમ ના મળે? હા, નેગેટિવ ના જાય.
હા હા હા, એના માટે વાંચવું પડે યાર, વાંચવું પડે, ચીઠો ગરમ કરવી પડે તો મળે.
મળશે ભાઈઓ આપણો.
નહીં એમને મળે.
યાર, કરીએ જ છે તો.
પીએસઆઈ નું રિઝલ્ટ શું કે? પીએસઆઈ નું રિઝલ્ટ
મેરિટ જવાનું ભાઈ.
તારું શું આવશે રિઝલ્ટ?
એ તો કહેવાય નહીં, તું મેરિટ લિસ્ટમાં જોઈ લેજે.
ગોતાય નહીં જડે. ચાલો મારા કલે જાવ, જઈએ લાઇબ્રેરીમાં. તો મિત્રો, અત્યારે હું 2:30 વાગે બહાર આવી ગયો છું અને 2 વાગ્યાનો ઊંઘ્યો હતો તો 2:20 ઉઠ્યો છું, કેમ કે ઊંઘ લીધી છે ખાઈને તરત. પછી મેં કીધું વાંચવાની મજા નહીં આવે, એટલે વાંચ્યું મેં કલાક જેવું. પછી મેં કીધું હવે થોડી ઊંઘ લઈ લઈએ. તો ફ્રેશ થવા માટે બહાર આવ્યો હતો અને ફ્રેશ થઈ ગયો છું. તો હાલો 2:30 વાગી ગયા છે, તો અંદર જઈએ લાઇબ્રેરીમાં અને પછી વાંચવા બેસી જઈએ. હવે સીધું 6 વાગે બહાર નીકળવાનું છે. મિત્રો, અત્યારે 6 વાગી ગયા છે અને અમે લાઇબ્રેરી બહાર નીકળી ગયા છે મારા ઘરે જાઓ. અને મારો ભાઈબંધ એનું બાઇક લઈને આવે છે આજે, તો અમને ઠેક ઘેર સુધી મૂકી જશે. અને એને માથું અંધાર દીધું છે, કેમ કે છપરી જેવા વાર કપાઈને આવે છે. તો હાલો, હવે બહુ મસ્ત વંચાઈ ગયો છે અને ભારતના શું કે સાંસ્કૃતિક વારસો સંપૂર્ણ પૂરો થઈ ગયો છે અને આપણે શું કહેવાય પેલું ટ્રેન વાળું બી સબ્જેક્ટ કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો હાલો, હવે ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે હું 6:45 વાગે આવી ગયો છું ઘરે અને ઘરે આવીને ડૉક્ટરને લેવા જાઉં છું, કેમ કે મારો ભાઈ બીમાર થઈ ગયો છે. તો હાલો, ડૉક્ટરને પહેલાં લેતા આવે, પછી વાત કરીએ. તો મિત્રો, હું ડૉક્ટરને લઈને આવી ગયો છું ઘરે અને અત્યારે આવી ગયો છું ધાબા ઉપર. અને મેં આજે લગભગ જો 9:30 વાગે લાઇબ્રેરી પહોંચી ગયો હતો અને 6 વાગ્યા સુધી વાંચ્યું છે, એટલે 8.5 કલાકે અને સવારે 1 કલાક, એમ કરીને 9.5 કલાક. એમાંથી આપણે જો થોડો 15-15 મિનિટ બે વાર ઊંઘી ગયો હતો, એકવાર નાસ્તો કરવા ગયો હતો, એટલે આપણે 1.5 કલાક ઉપરનો કાઢી નાખીએ અને એટલે લગભગ 8 કલાક જેવું આજે બી વંચાયું છે મારા કલેજા. તો આપણું મિશન કમ્પ્લીટ છે આજનું. અને 8 કલાક એટલે આપણે પરફેક્ટ જ છે કે 8 કલાક દરરોજનું વાંચવાનું જ છે. એથી વધારે લોડ નહીં લેવાનો ખોટો, કારણ કે જેટલો વધારે લોડ લઈએ ને ત્યારે પછી બીજે દિવસ વંચાતું નથી, એવું થાય છે. એ દિવસ તો વંચાઈ જાય જે દિવસ લોડ લઈએ, અને બીજે નેક્સ્ટ ડે નથી વંચાતું. તો તમે બી જો લોડ ખોટો ના લેશો વગર વેતનું, શાંતિથી વાંચો. અને તમે બહુ વધારે વાંચશો ને તો બી તમને યાદ નહીં રહે, કેમ કે ઓછું વાંચો પણ કેવું સારું વાંચો એમ. બહુ વધારે પડતું વાંચીને બી કહ્યું કે ઉપરથી જ જાય ખોટી, તમે એવું લાગે કે ચોપડી આગળ બેઠા છો, બસ એ જ, બીજું કંઈ નહીં થાય. તો મારા કલે જાઓ. અને આજે સંપૂર્ણ સાંસ્કૃતિક વારસો પતી ગયો છે ભારતનો અને ગુજરાતનો બંને. તો હવે આપણે કાલથી રિવિઝન કરવાનું છે વારસાનું, અને કાલથી રિવિઝન થાય એટલે રવિવારથી મોક ટેસ્ટ આપવાનો છે અને સોમવારથી બધા દિવસે એક એક સબ્જેક્ટ રાખેલો છે એ રીતનું પછી વાંચવાનું શરૂ કરી દેવાનું છે, કેમ કે હવે રિવિઝન જ કરવાનું રહ્યું છે. બધો સિલેબસ કમ્પ્લીટ વંચાઈ ગયો છે આજે. તો હાલો, જય માતાજી.
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।
તો મિત્રો, આપણા ભારત દેશમાં રાષ્ટ્રીય તહેવાર તરીકે 3 દિવસ ઉજવવામાં આવે છે, 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે. આ 3 દિવસે રાષ્ટ્રીય તહેવાર તરીકે ઉજવવામાં આવે છે મારા કલેજાઓ, તો આ યાદ રાખજો. હાલો,
તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર ઊંઘવા માટે અને બહુ મસ્ત ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે. આમ તો નીચે ઘરમાં રૂમમાં તો એવી ગરમી લાગે છે કે વાત ના પૂછે વાત, એટલા માટે હું આવી ગયો છું ધાબા ઉપર. જો એકદમ હવે સૂઈ જવાનું છે, તો ચાલો હવે સૂઈ જઈએ.